ગાવડા આવે છે ને આ શંકરજી છે ને ગાવડા તગડી તગડીને જતા રહે છે રાતના આવીને કે કેટલા વાગે આવે છે. આ તો ઝાટકો ભજ નાખો કેવું જ નહીં પોતાને કે ઝાટકો ભજે છે ભલે જ વાગતા લાઈટે વાયર થોડોક છે ભજી નાખો. જો કે પગે પગ કર્યા છે ગાવડે, કોઈ ખબર જ નથી પડતી.
લ્યા મારું બેટું એમ તો શું કે શું વાડી કરેલો છે ભાઈ, એના બધા તો મારા હરખું જોવું પડશે. આજ તો તે તેરવી જ નાખો એટલે એમ તો નહીં ઓફળે મારા હોય છે એમ તો. આજ તો એની ને કોતા મોની આ શું રોજ રોજ વળી મારા બેટાને બધું લઈ જ લેવું છે. આવી શી કેમ નેસા રાખે છે? આ એમ ને એમાં હતો તો રાયડું ગતું શું છે, ક્ષેત્રમાં મથવું નથી ને બીજે લઈ લેવું છે બીજાનું. હે એમ તો હા ના ના હોય તમે તો નહીં હભળાતું હોય.
શું વાતો કરતા કરતા આવો? હા, તો નહીં હવાતું ને એટલે ઝાટકો ભજમાં છે તેમાં.
આ શું ધાર્યું છે તમે એમ લે આમ કરો એ આ હોય આટલા સુધી બોધો કરો
હા, હવે હું તો એ ભજું બા
બધું લઈ લો. આ ક્ષેત્ર છે કેટલા છે? ક્ષેત્રો કેટલા છે?
કેટલે હે?
આ હોય આવે કાકા કરમશી આટલે આવે
હા, તો ભાઈ હું કોઈ કોટા હતા કોઈ સાઈડમાં ભોડું હોય,
તો કોટા હતા એટલે હોય તો એમ તો ચોખ્ખું છે અમારે તમારે.
હું તો એ ભોડું ભાઈ.
પણ થોડી સારી નેચર રાખો. એમ ને એમાં હતું તો રાયડું કશું શું છે? આ ક્ષેત્રમાં મથવું નહીં બસ.
પણ તમે કાંઈ મામાં ગાવડા ચકડે પછી હું કોઈ પાછો જ ઝાટકો કોણ આવે હે?
એટલે અમે નહીં તો કરતા ગોમમાંથી આવે સીધો તો હાથે હાથે આવે જરૂર તમે ગોમમાં લેવા જશે તો ગામડા વાત કરે છે.
ના, ગાવડા આવે છે કોઈ હેડી આવે.
હા હા તો આ ની ચાલે. આ બધા ચોપલો બોપલો છે ને પાછું કઈ નાખતી નકા તારા બાપની શોખન જોઈ જે થવું એ થાય. તું વળી કહેતો છે કાયમ કાયમ બસ.
આ આવે ને તે ઘોડામાં ના અડી જાય.
હા એ અડે પાસે યાર ભૂલી જાય દીધું તને આટલા દાડા કીધું નહીં તને જેમ તને કહેતા નહીં ને એમ તો પાછો બગડે જ જાય છે બગડે જ જાય છે બસ.
ઝાટકો ભોજો જે કરવું એ કઈ નાખો છો, જે કાંઈ કઈ નાખો, ઝાટકો ભોજો એટલે ભોજો જ તમારી થાય કઈ નાખો છો.
મેં કીધું ના કહેવાય એટલે સારી વાત.
હવે
ડાયરેક્ટ ઘરે એટલે આપણે ડીપી વાયર ડાયરી તને ખબર નહીં પાવ.
હવે કરંટ જ મેકવો હવે.
કાયમ કાયમ ના કાયમ મારા બગડે જાય હાથે કરીને. તને કહું છું હજી સમજી જાય ભલે પાછા પોલીસ આવે કે ભલે ગમે તે થાય.
આ ગમે તે લાવજો આવજો, ગમે તે સરપંચ લાવો કે ગમે તે લાવો, પણ ઝાટકો ભજા કે મુની એટલે નહીં રહેવાય.
રેડી તારે ઝઘડો જ કરવો છે મને એવું છે.
હા
આટલા દાડા નહીં કીધું એટલે તારે એમ છે કે હું આમ કરીને તો શંકરી ઝઘડો કરશે ને બોલશે નહીં.
હા,
હું કીધું ના બોલાય એટલે ઘડી સારું, ના બોલાય એટલે સારું. હું તો ઘણો કાઠો છો ઘણો કાઠો છો પણ હવે તો કીધું બસ એનો એને સંબંધ નહીં રાખો ને તો આપણે બગાડવું જ છે બસ.
એટલે હું તો આ ઝાટકો ભર્યો
આ પણ ઝાટકો તો ક્યાં બજારો છે આખા ગોમને સરપંચને લઈને પોસના ગોમને લઈ આ ક્યાં થોપલા માર્યા આ વસુ આવે કાટલા આવે છે.
તો પણ જો તમારા ગાવડા ને કે મારે નહીં આવે, પણ વાજે હેડ કર.
પણ આવો આવો પછી ગાવડા ના આવે તો ઝાટકો બોધો બધો આમાં તો આખી લાઈન તો આખી બટાકા બધી બગડવાની છે.
હા, હેચે બટાકા મૂકી આ ચેટલું સાઈડમાં હે જોજો.
એક લાઈનમાંથી મારે દર વર્ષે એક લાઈનમાંથી કેટલો બટાકા થાય ખબર છે?
હે,
પચીસ બોરી થાય છે એક લાઈનમાંથી.
આ પોસ બોલી નહીં થતી હોય.
અલ્યા છે છેડો જે દેખાય છે
આ એ જેડો.
તો પછી તો એમતાથી હવે વાઢવામાં મજા નથી.
હા હા હા,
આટલી વખત જાતું કરું છું, આટલી વાર બસ બરાબર, ભલે તારે કાવડા નહીં આવે મારી નહીં આવે.
હું તો એમ કહું છું તારે બેન ગાવડા ના આવે.
રેડી? હવે પછી ખોટું મોટું થાય ને હવે મજા નહીં આવે. આ તો વ્યવસ્થિત બહાર બસ બરાબર.
હા, ફોટો જ નહીં.
ઓહો, એટલે આ ભેમોજી શું કરીને જતા રહ્યા છે? નહીં ધોપો ના ખાવતા અને આ ધોપલા આડા મિલીને જતા રહેશે. ભેમાજીને કોક કેવું તો પડશે.
હેડો આપણે બે લર.
એટલે પણ આપણે શું કરવા લેવો પડે? નક્કી વળી નાખશી.
પણ ભેમો કાકો નાના છે, આપણે લરાત તો મોટા ના થઈ ગયો. અમે આપણે મોટા હે ને.
હા, આ નહીં લેવો અને એ હેડ એને પાસે દાતા હેલ્યા બટાકા વાડી ફરતા કોરે કોરે ચમ ચમ લાગે છે.
હમ ઓલો કોણ મથા છે?
તારે ભેમો કાકો નથી લાગતા?
હોઈ જાય છે.
પોચે બોયડી આપણા હમી કરે રાખવા.
તો આપણે પેલા ના નાખાની એનો.
એટલે તું શું એનું આવું થઈ જાય ચાપકાઈ છે હમણાં હેડી એને હમણાં ગુંદ ભરવો છે તઈ.
જેવી કરો એવી કરો.
આ કોટા બાચા. એટલે હવે શું કેવું કે મારો ભાઈ મોટો છે ને એટલો એ ખોટો છે. આ બોયડીઓ કાપી કાપીને મારમાં નાસી નાસીને જતો રહેશે. હવે કેવું કરવું છું? આજે એના ક્ષેત્રમાં નાખો બધી બોયડીઓ ઉપાડી ઉપાડી ક્ષેત્ર વસે વસ મેલી દીધી. શું કે હમણે આ બાજુ એને
હમણાં હમણાં ઓય
કોણ આવ્યું?
ભયો આવ્યો વળી કોણ આવ્યું? એટલે
એટલે શું તે
શું તારી છે ભયા તમે તો?
એટલે શું તારી?
એટલે ઓમ લઈને આવી એ ક્યાં જાય છે? ઓમ ના કે ના હમણાં કોથમાં વાસી સોડીશ પાહું. શું ધાર્યું છે? એટલે બગાડ કરી દે.
એટલે મેં કોઈને ધાર્યું, તમે શું ધાર્યું છે?
બોડી કેમ તું મારામાં નાખેલો છે?
તમે પેલી મારા મોચમ નાખી એમ કહેતો કાપી ના નખાય ને.
એટલે ના નાખે એ તો તમે ઓલા તોપા આડે તોપલો નાખે રેડી.
એ તો મારું ખેતર, મારી ઈચ્છા, હું ગમે એ મેલું, ધોપા આગળ મેલું ધોપલો કે ખેતર પછી ધોપલો મેલું.
એ તો પણ વસે મેલો કન પણ એ એડવાન્સ કામ જ કેમ મેલ્યો છે? ઓલા મારા દવા છોટવા ટ્રેક્ટર લઈને આવેલો છો, આમાં ખોળ બળવાની દવા છોટવી છે મારે.
લ્યો તો ઈ પડ્યો.
અને તારે અમારો બધો અમે ગમે એ કરો, ઊંધા પડી પડી નાટો.
આ તો પણ આ તો અમાર મોય છે. તમે બોડી અમાર મોય છે ને પૂછીને નાખી એમ હા
એટલે આ જોય આપણે બેન લડવાનું થઈ જાય કે નહીં? એ પેલા પૈસા બાપા કઈ ના પડ્યું છે એમને એમ પડ્યું રેવા છે ના કે તું જો ખાલી આ એ કોસી સોડીશ ને તો ઓમ ને ઓમ ઊભો હળગાઈશ પરો પાહુ ઈ પાહુ જીવ કે જીવતો પાહુ હોવે.
નાહી પડી રહ્યા છે ને મારે. એટલે તું એટલે આમ તાકે તું આમ તાકે
એ હમણાં મારા નહીં તાકું, હું તને પૂરો છું. આ તું તરત લેર હોય તરત લઈ ને મજા નહીં આવે પાહુ હોવે પાહુ સમજી. હા
એટલે આ તો લડ્યા.
એટલે
આ તું સોની મોની ઊભી રાખ ને હમણાં સોની સોની પાહુ. અલ્યા તું લેતે રૂ આ ઓમ નામ પડ્યું રહેવાય.
તું આમ તાચ હું કોરે છું, તું આમ તાચ એ કાયદેસર એમ કાંઈ લેવાનું જ નહીં. હારે ક્યાં છે ને આમ કાલે આપવાનું છે.
એટલે હમણાં રેવા દે કે હું મોડીશ પરી હાસુ હવે. એમાંથી એમાંથી કુશું રહેવા દો એટલે હમણાં પડશે પાછું ઓછી મને.
એટલે શું તો શું પડશે એટલે?
આ કોતમાં સોડીશ પરી પાહું.
એટલે તમે શું સમજો છો? એટલે મન છોડશે એમ તમે?
હા તમને સોડશે લ્યો તમને.
મન છોડશે એમ નહીં, હવે તમે મેલું જ નહીં.
હે પણ હું હેડાડીશ પરી આમ કુશું પાહું વાંચી વાગે
ઓજ લાઈન નાખો આજ તારી ઓર રાખો. એટલે તમે કેમ કહો છો તમે?
લ્યો તારી.
હે?
આ દાંટિયા પર એ છોકરા એ તમને બોલાઈ લે કુશું.
છોકરા
હે?
એ
નક્કી મારે આગેવાની એને બોલાવા દાવા પડશે, એમને એમ નહીં છૂટે.
દાંટિયા પર
લડ્યા છે જબર.
કરણ દે
હા, હવે મજામાં, એકદમ મજા.
શું કહો બીજું શું ચાલે? આજ તો બધાને એમ તો હું મારતો મારતો રહી ગયો.
ચમ?
એટલે પણ એનો રાયડું મારી છે નથી બાળકનો મારા આપણો મારા મહિને વાર બોલે તો તમે મેં તો કીધું આવ્યો છે થોડી થોડી તમારી પાસે.
ઓવે. એવું એમ? ના, હજુ તો કોઈ આયા નતો, પણ હવે કદાચ ફોન બોન આવે છે ખબર.
હા એવું એમ ને ડાયરેક્ટ તમારે તો કહેવાનું વ્યવહારમાં કે ભાઈ એને શું બોધે છે, બોધે તો મારા બોલ.
ઓવે. તારે એ તો એવું એવું જ કહેવું પડે ને, તો બીજું શું હોય?
તો હું તો કેટલી વખત જાતો કર્યું.
કોઈ કોઈ ભાગ પાડવાની કોઈ જરૂર ના હોય.
હા કાયમ કાયમ શું સહન કરવાનું?
હવે
લે હતો હતા આગેવાન, માર કાકો ને ભેમો કાકો બે લડ્યા.
હા, ચમ?
શેખર કોક બોયડી ને દાળો આમથી આમ નાશે તો જબ્બર લડ્યા, ગતિ છૂટતા નહીં.
એવું એમ?
વોશિંગ કોળીએ ને ધારીએ ઉડ્યો હોય હોય
એવું એમ? તો તો હવે જવું પડે કે શંકરજી?
ઓથી હોય ડાયરેક્ટ.
જવું પડશે ને?
તો
ના હોય
હવ હડમ હડા કેવા લડ્યા હે જબ્બર,
એવું એમ? ના તો છોડાવવું પડે ને તારે.
અને તારે થોડા વાત ના
માથી છૂટતા જ નહીં ગતિ, બઠ્ઠા બઠ્ઠા લડ્યા હે.
હડો સંગે તો જવું પડે.
એવું એમ?
હેડો નક નવા જૂનું થાય હમણે.
લહડા તો તાર.
હડો નો કરણ
લે હારું હડા.
મારા બેટા તો એને શરમ આવે બે ભેગ ગાલે ગામમાં વાતો ના કરણ દે થોડી ઝડપ રાખજો, ઓલા વટી વટી મરી જાય.
ઓ હા, ઓવે. મારા બેટા કેવા વઢ્યા છે શંકરજી?
હે મારા બેટા તો એટલે પણ એને ખબર નહીં પડતી.
હેડ કે ફટાફટ. ઓલા તો લડારા છે.
ઓવે.
હા આઈ ગયા.
હા, બસ આ પહોંચાયો.
એ ઓલા લડારા, હેડો થોડા કરવા પડશે.
કેવા લડેલા?
છૂટા કરવા. એટલે હજી માર કાકો માર.
એ ભેમજી એ
એ ભેમજી, એ સુશીલા, તને આ
એટલે શું આગેવાન યાર તમે પણ ચાલ ના આવો રાસો.
તમને છે કે તમે હવે ભાગ પાડો રાશે ફોન કરવો પડે
અરે પણ આટલી ઘણા મને મારી નાખ્યો હોત બોલો.
તો પણ આ પેલું ના આ ભાગ પડાતા હશે
અરે પણ તમને હટ આવવું પડે કે નહીં હોય?
એ તમે તો એટલે સમજો પણ
હમણાં મારી નાખો તું મને.
તો સને હારે ભાગ પાડો રહે એમ.
હા તો એને પાટેલા જ નોખા નોખા તો હવે ચાલ લડવાના હોય તમારે.
પણ આ તો આ શું કર્યું અને આ બોયડી માર મને હું લેવા આવતો તો મારવા કે કે વસી થોડો તમે.
હવે ચાલ લડવાનો
એટલે હોશી ના છોડે તો શું ભાવ પડે ખબર પડે છે હોય.
અરે આ એ તો તમે સારું કર્યું આવી ગયા, ના કે હું આજ વેતરી નાખવાનો હતો.
ન કે એવું હતું એમ?
હા
એટલે
તો પણ તમારો ના નાખાય ને મોય કોક ના મોય
કોકનું ક્યાંનું છે?
તમે પાડ્યો તો તો
એટલે એનું તો છે, મારા ભાઈનું તો છે.
તમે પાડ્યો તો મારે કોણ ખાતું હતું?
માર ચારે ખાતો તો.
અલ્યા
તો પછી કોણ
હા
શંકરજી, આ તો સારું કર્યું તમે આવી ગયા,
વેતરી નાખો?
હા
હા,
નકા જેલો જ હતો ભાઈ.
એવું એમ
એટલે આપણને એવું ના કરાય ભાઈ, ભાઈનું કોક હોભળે ને ખરાબ લાગે વડા ભાઈ.
ના એટલે
તમે નોના નહીં અત્યારે
એટલે પણ આગળ
એટલે
તમે આખા ગામને શું કહો હભળાવો છો એમ?
તો પછી હાસી કે આબરૂના કોકરા કરો તો તમે
ગોમ મારીને હવે તો બાર વિદેશમાં બાર કાલો ફોન કરી કરીને કે અમે બે લડ્યા હતા.
માર્યા તમને કાકા, માર્યા.
આબરૂ ચા કાઢે?
લે આ વાસી હાથમાં.
કયો માર્યો? હવે તેમ પાહે રહીને આવે તારો છોકરો ભલે પાહે રહીને મરાવે.
તારો છોકરો કાપા તાર છે ને હોય.
એટલે પણ આગેવાન ભોડું તમે તો થોડાક લેટ પડ્યા હોત ને તો આ લીધું હતું પેલા.
હા
ના, એવું ના કરે, હાલાતું છે.
એવું ના આવે, એવું વળી હોતો
એટલે તમે હજી મો હજી મોન
હા,
એ
ઓન ઓન હમણાં ઓન હું હમણાં આલો, બીજું
એટલે પણ
આ કેવું છે ને કે હું
અમને
કોઈ નહીં હમણાં.
હમણાં ઝાપટું પડો
ખબર પડી ક્યાં અમે હા હા સડતા ધોડે ધોડ્યા
અમે ક્યાં એકદમ આયા હતા.
શું લ્યા
તો
આ તો અમે
એ?
હમણાં વડી વડી મરી જાય ખોટા.
એટલે આગેવાન, એટલે તમે બે કોઈ મોણ શું છો યાર?
તો આ તો અમે હે અમે તો શંકરજી બે
હા
આગેવાની શરમ નહીં ભરતા.
જાત કોમે મારા, પણ આ તો છોકરો તારો ધોડીને ધોડે આવતો હતો એટલે અમે ઓમો હટી ગયા.
હા, એ તો યાર મોહટું જ પડે ને. તમે મેં ભાયા હતા ઓલે કણ હવડે હવડે આવતા હતા, આ ભાઈ ઝાપડતો હતો મને.
એક
એટલે
હા જ ને.
તો કોઈ બીજ
હવે ઈ તો આગેવાન આયા એટલે તું બસી ગયો છે.
એટલે એ તો એમ કે અરે બે જણા એટલે મેં તને કોઈ માર્યો નહીં, અને આ તો વળી નાનું છે ને એટલે લાડ લે કરાવવાનું ના કે વાનો એક તોણી મેળો તો
એટલે
એટલે પણ ના,
દોત બાર ઘાટું પર.
શંકરજી, તમે હવે કોઈ કહેતું પાછું ને હું વળે મારીશ, બીજું કોઈ નહીં પાછું.
એટલે પણ નોના મોટા શું
તો આ બસ આ તો નાના ફાળી જાય બસ બોલવાનું
તો પછી નોના મોટાનો કોઈ વ્યવહાર જ નહીં.
એટલે
થોડાક મર્યાદા હોય, નાના મોટા મર્યાદા રાખો.
આ તો ખાલી પેલી નાસી બોયડી કાલના દાડે એને એક તોણી છોડો ને એ એના ક્ષેત્રમાં પડ્યું.
હા હોવે એમ તમને તો નથી પડી
હા
આ હાલ તરત હાલ તરત ગમે કોણ પડી એમ કે આમ તાક દે, આમ તાક દે, કોણ પડી તો
એટલે એ એટલે પા
એટલે પણ શું લ્યા તમે તો
હાલ તરત હાલ તરત કોણ પડી દે?
હા એટલે બસ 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 મચી લે.
હાલ હાલ તરત કોણ કોણ પડી તો ખાવા દે તું.
એટલે પણ એટલે પણ શાંતિ રાખો.
આમ રહેજો તમે, આમ રહેજો હમણાં હું થોડો વાને વચ્ચે થોડો.
એટલે પણ એટલે હાય,
અલ્યા તું જાતો રે, તું જાતો રે ને કે પડ્યા વગર નહીં રે હવે તો પાછો.
એટલે
એટલે તમે હવે જપ કરો ને કે હવે કોળીઓ આયા હાથમાં હમણે
એટલે આગેવાન આયા તમે આબરૂ નહીં ભરતા બે જણા
હાય
તો આ કોઈ આબરૂ રાખતા નહીં ને કમ
એટલે આગેવાન આબરૂ પડી ત્યારે તમે આમ જાવા મેલ છોડ્યો છે ને
તો.
તો પા વસી તો લઈને આ વસી તો લઈને ઉભા છે તો કે આબરૂ ભર
કોણ છોડો નહીં પાછા.
ઈ તો તાર લઈને જ ઉભું રહેવું પડે ને, હું લઈને આવ્યો તો લીધી રહી છે.
પેલી
એટલે આગેવાન તમે થોડીક વારમાં આવી ગયા ના કોને તો આ લીલું હતું આજ તો.
એવું
હા અને અમે તો અમે હે હમણાં તાકો.
તમને ખબર જ નહીં, આ કોડીઓ ખબર છે ને? આવા લોહી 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 પાઈ છે લોહી વાનો હું હું હમણાં વાનું પેલું કરો.
એટલે તે એ શંકરજી આ ભાડા કે લોહી સાચી ગયું લાગે આટલી ધાર આવી ગઈ.
એટલે પણ લોહી પાયેલું. હમ
જેટલાનો લોહી સાચી દે હોય હેલો નંબર વાનો આવો તમને.
હા, ના ભાઈ છે તમારો આગળ ભાઈ ભાઈ ના લડાય, સમજો તમે
હા
એટલે આ તો નાનું છે ને એટલે લાડ કરાવશું મને.
એ સમજી મોણો છો તો પછી.
એ કપૂરજી વસી તો નથી છોડે ને તો લાલ છે ને શું
હા એ તો બસી ના છે એટલે સારું છે આગળ.
કોક અડી જાય એટલે લાગે ને.
ઈ તાકો ઈ તાકો ઈ
હવે
એ તો
કોળીએ સડ્યો નતા વાસીની આણી પહેરી જીતી તાજી તારો હે દવા કરાવ તો દવા તારો ફોડું ફોડી પર મેં દા.
એવું
પણ લડાવ લઈ કાઢો મરી જાવ તો
એટલે હવે
હે તો શું વળી ગયા તા?
તો
મરી ગયા તો મોનો ડાટર પર હોવાનું જ આજ રીતનું ડાટર હું હોય
તો તમને હવ હા તમને હવ હારા કોણ.
અલ્યા શંકરજી
શું હવારા
હા
આ તો ખાલી
બારે ખબર જ ના પડવા જો હું કે માર્યો છે એમ.
અલ્યા શંકરજી હું શું કહું, આ તો તમે ચમ હું ભય પડી ગયો તો ખબર છે, ઈ તો ઓટે આવી ને ધોચે નહીં એટલે ના કહેવાનું તાકો ઘુમા પાડી આગળ ફોડ ઉપાડી મેલ્યો તો તાકો.
હા હા
એ તો અમે પેલું કરીને આવ્યા છું,
તમારે હવે હે
હે
હવે રહેવા છે.
ગફુરજી તમારી વાત હોભળી કે નહીં હોભળી?
હા હા લે બોલો તારો આપણે પૈસા.
હવે કોઈ કોઈ ભાગ નહીં પાડો, હાવ હાવના રીતે રહો. આ કોકને બોયડી કોકના મય ના નાખશો, હાવ હાવના રીતે રહો.
હા હા હા
નોતા ભાગ પાડ્યો આ જેડા તો કોઈ આજ છે કાલ નહીં.
હા અને પમદાર છે વળી પાછા
તમે તમે જતા રહેશો ને જેડા એમને પડ્યા રહે ભાઈ.
ઓય, અને અમે તમે લડાવવા નથી આવ્યા કોઈ.
એ તો વાત સાચી પડે તો
રાજીપો કરાવવા આવ્યા છે
એવું છે
ઓવે.
તો બે ભાઈ લડી લડી મરી જાય છે એમ.
આ આપણે હવે તાકો શંકરજી, આપણે છે ને આને ભાગવાનો છે એટલે ફાઇનલ ભાગવાનો.
હા
એ ભેમાજી,
એ ઉભા હમણાં કોઈ હમણાં.
ભેમાજી, તમે મારું તો મન તો છે ને રાખો.
બોલો. એટલે મોન રાખો એટલે તારે મોન છોડી મેલ્યો. હમણાં ખબર છે પેલું વ્હાઈટમાં આવતો તમે ધોબલો પડ્યો તો આડો, એ મારા ક્ષેત્રમાં ધોબલો પડ્યો ને અરે કીધું ધોબલો લઈ લે, મારી ઈચ્છા હું લ્યો કે ના
ઓવે.
એટલે પણ આગળ મારો ટ્રેક્ટર દવા છોટવા આવે તો ધોબલો
લ્યો.
તે કોઈ
તો લેવો પડે કે નહીં?
પણ બટાકા ક્યાં છોટે તો દવા હજી તો ઉજે ના હે, તે ઉજો હજી ઉજો જ નહીં કશું તો.
એટલે પણ ઉગારો ઉગ્યા પરો છે મારે. એ તો હવે ઉગશે રહી રહી.
એટલે શંકરજી, આ તો આપણો તો હોપડામાં જ નહીં રાખતા.
હા ભલે એમ જ નથી, કોઈક સહેજ પ્રશ્ન હોય તો તરત જ આગેવાન પછી ખરે તો આગળ આગેવાન મરી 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 જાવ ને તમે વટી વટીને
હા તારે
હમ
તો આવશે નહીં આગેવાન કે હું પાસે આવશે નહીં વળીને. તમે મન ના રાખો તો બરાબર મતલબ શું?
એ તો તમે તાર હું વન પટાઈ નાખું, એમને વન પટાઈ નાખું, પછી તમે તાર આગળ ના આવતા રેડી. ખાલી સીસડી ખાવી તો ઘરે ઓટો માર દઉં, ના સીસડી નહીં પાડો.
એવું એમ
એટલે તું કાલે ખાલી કાલે કાલે રોડ ઉપર ને
આ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ હાથે કે નથી આ ખોટું કરવા બેઠા
હોય જ નહીં શંકરજી, આ તો કોઈ પાડે.
એટલે આગેવાન તમે શું કરવા આવ્યા છો?
હું તમને આ સમાધાન કરવા આવ્યો, પણ તમે પણ તમે
સમાધાન કરવું હોય ને તો હટટ કરો બરોબર, ન કે આપણી વાટ હેડો પર અને અમે બી બાકડવાનું ચાલુ કરો પાછો આવી જશે.
એટલે મોન હમણાં મારીશ નહીં, મોન કહીજો તમે પાછા મને.
એટલે પણ વાય તમે પણ મારવાને જ યાદ આવે, બીજું કશું આવતું જ નહીં તમને.
તો એટલે પણ તમે તો ચાર ના આવીને ઊભા છો એટલે સંગત કોક કોકન ફૂડું
ચમ ચાર ના આવીને આ નોખરો પાડ્યા છે, નકર આટલા કટકા ના ઉડે યાર.
તો પણ ચાર પાડવાનો હોય પછી એ વાત તમારી હાથ છે.
તો ગફુરજી,
તો પછી
હા હા હા
હવે તાકો શંકરજી તમને સમજાવે છે, તમે સમજો ને કે પછી હું મારી રીતે હેડીશ બરોબર.
હારું લ્યો. એટલે શંકરજી તમે શું સમજાવો છો?
તમે આ એમ કહી રહ્યા છે એની અંદર મન ના રાખો તો બધાનો કોઈ મતલબ નહીં.
હા
એટલે પણ મોન તો એનું
હાચી વાત છો.
રેડી
આપણે મૌન રાખ્યું
મેં રાખ્યું છે.
એમ
આગેવાનું, એટલે આગેવાનું મૌન રાખ્યું કે ના રાખ્યું?
રાખી
તો જો મોન એનું રાખતા હોય તો આ બોડી જેની છે?
હા એમાંથી નહીં.
બોડી મારી દે ને બોડી,
તો પેમાજીની છે ને?
હા
હા તમારે લેવી પડશે.
મારી દે ને બોડી,
રેડી વ્યવહારમાં તમારે લેવી પડશે.
પણ એ મારમાં આવતી જ નહીં બોડી.
ભલે
વસો વસ આવે જીઢા ઉપર એને ડાયરેક્ટ મારમાં નાખી છે.
એવું છે?
હારું તો અમે બે અડધો અડધો લે.
તો પણ આ પણ એમ કરો કે હા
હા તો વસમાં હોય તો બે જણા અડધી અડધી લેજો. રેડી?
હા રેડી.
ભેમાજી, તમે બે થઈને હપે થઈને હળગાવ મેળો બધું
અરે હા હું ઓને દળ કઈ નાખી છે તમે
એ તો આવતા વાતા ખાતરી.
એવું એમ.
હા એ રેડી. ભડવાની વાત આવજો, મજા નથી એમાં.
હવે વઢવાનું જવા દો. હા
અને પાછો ધોબલો છે ને પડ્યો છે તમારા ક્ષેત્રમાં પડ્યો છે ને?
એ તો મારા ક્ષેત્રમાં પડ્યો છે. ઓ
ક્ષેત્રમાં તમારો પણ ધોબલો તમારો છે કે ઓયનો છે?
એ મારો છે તોપલે મારો આખે વાઈડ હતી બધી મારું એનું કશું નહીં એનું.
રેડી. પણ એ તમે બે ભાઈએ જેન દાડે ક્ષેત્ર કર્યું ને એ દાડે રસ્તો રાખ્યો છે ને તો હવે ધોબલો તમે સાઈડમાં રાખજો.
હા હા
એને કોઈ લાંબુ ટ્રેક્ટર બીજું હા ના દવા છોટી તો પાછળ નડતર રૂપ થાય એવું ના કરવાનું એમ.
ઈયન મુ તાકો ઈયન ઈયન મુ તાકો ઈયન વાઈટ છે કે વાઈટ મારી આલો નોકર ઈયન વાઈટ નોકરી કાઢે પડી આવું. રેડી
હા
તો કશું વધારે નહીં, પણ આ એ
રેડી
હવે કશું વાંધો નહીં, હવે કાઢી
વાતને તમારે ઝઘડો થતો હોય તો ભલે એમ કહી દો.
હા એ તો હું વાત કાઢી જ પડી, પણ હાલ થોડાક હમણાં ઉભા રહીએ, બટાકા વાયેલા હમણાં ઉભા રહો થોડાક સાઈડમાં.
એટલે શું બટાકા વાયલા કે તારો વાયલો એટલે બટાકા એટલે રે.
હા એમ. હા એમ બટાકા ઉપર ના ઉભા રહો, હું હમણાં ઓલા વસો વસ જઈને આડો ટીસ પાહું, એટલે આગળ કીધું પર સાઈડમાં.
ના ના એવું નથી.
ના ના એટલું બધું ના કરે એને.
હા એમ. હવે કોઈ લે શું કહેતા હતા?
રેડી. હવે આગેવાન આવ્યા છે એટલે ઓનું સમજો મોન રાખો ને એ તો લઈ લેજો.
હા સમજી ગયા હા
રેડી. તમારે રસ્તો નોખો કરીને કરી નાખો વળી આ કોઈ માથાકૂટ ના થાય.
જે રીતે નોખો રહો એટલે વઢવાનું ના થાય.
હા હા
તો તમારે જેને ઝોપમ ઢોબલો પડ્યો એ લઈ લેજો, નકર કાલે તમે હોડા ટૂંકશો.
રેડી રેડી. કાલી ને હમણાં ફોજ ને હું તો લડવા આવતો રહું, આપણે તો લડવાના શોખ છે.
ના ના પણ આ એટલે શંકરજી આ તો હોમો આ તો હોમો એમ કહે કે હું
હે અરે મરવાના શોખ ને એને જિંદગીના મોહ ના હોય પાછો.
ના ના લડવું નથી કોઈ.
હા એમ.
લડવાનું ના આવે.
રોમાપીની જય બોલાવો પરી બાબાજી.
હા જય બાબારીની.
જે
જય બાબારી.
હારું લ્યો આગેવાન.
હવે
સારું વડો ભલે
હા
લો.
ભલે પ્રેમજી.
હેડો કોઈ કેવું નહીં મારે.
એટલે હોશી કઈ જઈ સમજી.